મિત્રો, તમારે અત્યારે બેન ચાલુ આરતી ઉતારે છે ભાઈની. અમારે બે ભાઈઓ છે અને પાંચ બહેનો છે મિત્ર. અમારા મોટા બેન આવી ગયા છે અત્યારે. હાલો આપા, જો આપા, આમ જો, આમ, અરે આમ બસ. હા, આપાને જરાક નીરુ. અમારા મોટા બેન છે. હાલો, હવે ભાઈને રાખડી બાંધો. એટલે પેંડો તો જોરદાર ખાઈ ગયો ઓલો. હાલો ભાઈ, અમારે બીજા બેન આવી ગયા છે, મોટા બેન અમારે.
અલી તો કે તું રાખડી તો કે
આઈ નજર રાખો. તો હવે જવાનું છે આપણે સસરાની ઘરે, કેમ કે હવે સોનલી હવે વિટામિન થઈ ગઈ છે, હવે એને જવા માટે, કેમ કે હવે એને વિટામિન આવી ગઈ છે બહુ. હવે ભાઈ, હવે એટલે લઈ તો જવું પડીએ. કેમ હવે?
આવું તો પડે ને. તમને તમારી બેનું બાંધી ગયું, અમારે નહીં, અમારા ભાઈને રાખડી બાંધવા જવાની.
ના ના, એ તો જવું જ પડે ને, એ તો બધાની ફરજ. મિત્રો, ગુડ મોર્નિંગ સવારના બધાને ને આજે રક્ષાબંધનની હાથ શુભકામના બધાને મિત્રો. અને આજે છે રક્ષાબંધન, એટલે આજે બેન ભાઈને બધાને રાખડી બાંધશે. તો આજે અમારો બ્લોગ સ્પેશિયલ રાખડીનો જ છે ભાઈ બહેનનો. તો મિત્રો, જોવાનું ખાસ નહીં ભૂલતા અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ખાસ નહીં ભૂલતા. તો હાલો મળીએ આગળ બ્લોગમાં. અમારા આર્યનભાઈ જો ક્યાર થઈ ગયા છે ફૂલ કમ્પ્લેટ અત્યારે, અને અમારા યુવરાજભાઈ પણ ક્યાર થઈ ગયા છે જોરદાર. બે ભાઈ ક્યાર થઈ ગયા છે. અરે બધા રાખડી બાંધીએ ક્યાં ભાઈ? રાખડી બાંધીએ ને બેનો? હે બેનો, રાખડી બાંધીએ ને તો તું પૈસા આપા બેનને, પૈસા આપા. હે, હું આપા બેનને ગિફ્ટમાં? હું આપા પૈસા? કેટલા રૂપિયા આપા? 2 રૂપિયા. એટલે મિત્રો, આ તો 2 રૂપિયા જ દેવાનું કે. હાલો તો આગળ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, તમારે અત્યારે બેન ચાલુ આરતી ઉતારે છે ભાઈની. અમારે બે ભાઈઓ છે અને પાંચ બહેનો છે મિત્ર. અમારા મોટા બેન આવી ગયા છે અત્યારે. હાલો આપા, જો આપા, આમ જો, આમ, અરે આમ બસ. હા, આપાને જરાક નીરુ. અમારા મોટા બેન છે. હાલો, હવે ભાઈને રાખડી બાંધો. એટલે પેંડો તો જોરદાર ખાઈ ગયો ઓલો. હાલો ભાઈ.
હીરો પેંડો ખવડાવવાનો હોય.
હાલો.
અહીંયાને પેંડો તો ખવડાવવાનો.
નીરુ, આમ કરીને બાંધ. નીરુ, તો આમ કર ને. ભાઈ તો ઠકાય છે.
આમ ઉપર આમ સોલી. પેંડો ખા પેંડો.
બસ. અમારે બીજા બેન આવી ગયા છે, મોટા બેન અમારે.
અરે તો કે તું રાખડી તો કે.
આ પારે.
આ મૂકી દે ને.
આઈ નજર રાખો.
એ ભાઈ, તું હેરખો કરે ઘડીક.
હવે તે આરુણ માંગે.
આમ રે, જોવા તો દે પણ તું.
અમારે આર્યનભાઈ હોય, નાના ભાઈ, બધાયથી નાના. ક્યાં છે ભાઈ? રાખડી તો બાંધ લે ભાઈ. ક્યાં ભાઈ? કેમ બેનથી નારાજ છે તું? તાર પછી તો એટલે બેન એવું તો હાલા કરે ભાઈ આપણે. ને મમ્મા ખાવું લે. ભાઈ, અહીંયા જો, ભાઈ, અહીંયા જો.
પણ એવી રાખડી જ ન કોઈ દી લેવાય.
મને લાડવાની બાંધી પાછું તો નહીં લેવાનું. એ ઉપર ઉપર.
બસ લે, પછી હરખી બાંધ દે.
હાલો બસ. હવે અમારે ત્રીજા બેન આવી ગયા છે.
બસ આટલે કરો.
અમારે ગગી બેન છે.
ઈ ન્યા નો સાંડલો કરાય.
હાલે હાલે હવે બધું.
ક્યારે નાની વસ્તી જઈને.
ભાઈ, એ ભાઈ, ક્યાં ભેગ્યો?
આરતી તો
હા યાર.
બે બે સરસ કરો.
હાલો મિત્રો, તમારે હવે ત્રીજા બેન આવી ગયા છે.
આમ તો યાર, પવા કાકા આમ તો યાર.
અલે આ સાઈડ તું.
હા.
હાલો, તું બાંધ દે પેલા, પછી હરખી બાંધ દે પાછી.
બસ, હાલે જાડી મોટી પેલા બાંધી દે એટલે આમ.
બસ લે, ખાલી સારી મોટી બાંધ દે બસ. ઓલો જો ભેગે.
અલી બસ તમારે કરવાનું છે.
ના, હવે આરતી નથી ઉતારે, થોડા.
હાલો ભાઈ, અમારે આર્યન ભાઈ, ઇધર દેખો, ઇધર દેખો. મારા આર્યનભાઈ ભાઈ બહુ તોફાની છે મિત્રો.
નીરજ, પછી બાંધ દે તો રાજા.
આ ભાઈ બેઠો ને એમ બેઠો. લે.
બસ, હાલો ભાઈને ખવડાવી દઉં.
મને કાકો હશે.
હાલો રેડી. ઉતારો આરતી.
હાલો પેલો ઉતરી
આરતી ઉતરી ગઈ.
હાલો વાંધો નહીં, ભાઈને સેન્ડલો કરી દે આપડા.
ચાંદલો કરી દે પેલા.
સેન્ડલો કરી દે.
લ્યો લ્યો. બોલો આરતી ઉતરી. શું લે, હાલ હવે રાખડી બાંધ દે.
હાલો હાલો
મારા રૂપડામાં.
ચાલો ભાઈ રાખડી બાંધો.
આરતી નથી.
લ્યો હવે એ લતાવી.
એ આને તો સંદીપ ને બે ગયા ના.
હા, બધી મને.
આમ કરે આમ થોડો.
તો હવે જવાનું છે આપણે સસરાની ઘરે, કેમ કે હવે સોનલી હવે વિટામિન થઈ ગઈ છે, હવે એને જવા માટે, કેમ કે હવે એને વિટામિન આવી ગઈ બહુ હવે ભાઈ, એટલે લઈ તો જવું પડીએ. કેમ આવે?
તો આવું તો પડે ને તમને, તમારી બેનું બાંધી ગયું, અમારે નહીં, અમારા ભાઈઓને રાખડી બાંધવા જવાની.
ના ના, એ તો જવું જ પડે ને, એ તો બધાની ફરજમાં આવે છે ને કે ભાઈને તો બાંધવા રાખડી જવી જ પડે, કેમ કે અમારી બહેનો તો હવે બધી બાંધી ગયા છે મિત્ર. તો હવે અમારું કામ પતી ગયું છે, હવે અમારે જવાનું છે સસરાની ઘરે, કેમ કે સોનલી હવે એના ભાઈને રાખડી બાંધવાની છે એટલે બહુ ઉતાવળ આવી ગઈ છે એને, તો ઝડપથી હવે જાય ડેહ. તો બ્લોકમાં મિત્રો બના રહેજો, પછી આગળ તમને બધું અમે બતાવશું. હાલો મિત્રો, તો હવે અત્યારે નીકળી ગયા હું ને આર્યનભાઈ ને બધા જો અત્યારે મામાની ઘેર. આર્યન બાય બાય કહી દે બધાને ભાઈ. હાલો તો મિત્રો બ્લોકમાં બના રહેજો. અત્યારે સસરાની ઘેર પૂગી ગયા છે અને હવે છે ને અમારે સોનલે હવે રાખડી બાંધે છે ને ભાઈ છે અહીંનો. સોનલે આ બાજુ તો જો, બસ રેડી. પેંડો પેંડો ને જમાવટ છે. હા
મારે તો હવે જાય.
હાલો તો ભાઈ કેવલભાઈ આવી જાઓ.
હા.
હા અમારે કેવલભાઈ છે મિત્ર. કેવલભાઈ આ બાજુ તો જોઈએ. હા બસ રેડી. ભાઈ પણ આવી ગયા છે. અક્ષયભાઈ આ બાજુ જરાક જોજો. બસ રેડી. હાલો
મારા અક્ષયભાઈ તો મોઢામાં પેંડો લઈ લીધો.
હાલો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ખાસ નહીં ભૂલતા. સબસ્ક્રાઈબ કરવાનું તો મિત્રો ખાસ નહીં ભૂલતા. હાલો તો મળીએ હવે આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.